જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર અને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની અને સફેદ ડુંગળીની બંનેની મિત્રો આજે આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે કે આજના મિત્રો કેવા છે, આજના મિત્રો બજાર ભાવ નવી ડુંગળીના કેવા છે, જૂની ડુંગળીના કેવા છે. મિત્રો તમામ મિત્રો આજે આપણે બજાર ભાવ મિત્રો લાલ ડુંગળીના જોવાના છે APMC mahuva. અત્યારે લાલ ડુંગળીમાં મિત્રો આજને આપણે આવકની આજ વાત કરીએ ને અત્યારે હરાજીની, તો અત્યારે હરાજી અત્યારે તમે જોઈ લો, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે અને આપણે શું કહેવાય અન્નપૂર્ણા જે આપણે હોલ છે ને મિત્રો, ત્યાં અત્યારે મિત્રો આપણે એની હામી મિત્રો અત્યારે આપણે આજની લાલ ડુંગળીની મિત્રો આજની આવક છે અને સફેદ ડુંગળીની મિત્રો છે આપણે ઓલી સાઈડ સિંગવાળો જે મિત્રો આપણે શેડ છે ને એ લાઈનમાં. તો આજે મિત્રો પહેલાં આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ચૌદ અગિયાર બે હજાર પચીસને વાર છે મિત્રો આજે શુક્રવાર. આપણી ચેનલનું મિત્રો તમને પહેલાં નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રોમાં તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણી આ ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો સાથ સહકાર મિત્રો આપતા રહેજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
હાલો અઠ્યાવીસ ઠેલી, હાલો પટેલ ઓનિયન, હાલો.
બસો બસો રૂપિયા બોલો ભાઈ, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો એકસો ને એસી, એસી રૂપિયા બોલો ભાઈ, એસી રૂપિયા, એસી એક બાકી એસી રૂપિયા એક બે ઢો પોણા છે, એસી રૂપિયા, એસી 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 રૂપિયા એક બે ઢો એક્યાસી, એક્યાસી રૂપિયા બોલો ભાઈ, એક્યા બ્યાસી, ત્યાસી, ચોરાસી, ત્યાસી, ત્યાસી, હાસા ત્યાસી રૂપિયા, ત્યાસી ત્યાસી રૂપિયા એક બે ઢો ત્યાસી ભાઈ સેમાન
પાકા પાકા એ કપાસિયા હું છે યાર? એક મિનિટ, એક મિનિટ બોલે.
તમારા
તમારા હિંમત રાખો, હિંમત રાખો,
ત્યાસી ભાઈ છે ઈચ્છા કોઈને એક બે અઢી વાર ત્રણ વાર પાછો
એકસો ને ત્યાસી રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જોવો મિત્રો, વકલના ત્રણસો ને નવ રૂપિયા મિત્રો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જોવો, સુપર માલ છે મિત્રો APMC mahuva. વીસ કિલોનો મિત્રો ભાવ છે. આ ડુંગળી મિત્રો આપણે હરાજી નહોતી મિત્રો આવી. આ ડુંગળીનો મિત્રો ભાવ ત્રણસો ને નવ રૂપિયા મિત્રો ભાવ, જોઈ લો મિત્રો ક્વોલિટી APMC mahuva મિત્રો વીસ કિલોનો ભાવ છે ત્રણસો ને નવ રૂપિયા, સુપર ક્વોલિટી.
સત્તાવન મૂકો. હાલો ભાઈ,
હા ભાઈ, કેટલા પચાસ?
હાલો હાલો, સત્તાવન સત્તાવન. હાલો ભાઈ, સુપર છે હુકું જો.
સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, સિત્તેર, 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 એકોતેર, બોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું, પંચાણું, પંચાણું, છન્નું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત, ત્રણ વાર સામુદ્રી સાત રૂપિયા.
એટલે પંચ્યાસી તો ઝીણી ના છે. અમન બહારી છો ખબર છે? બોલ. સાઠ વાળી છે હારી.
એકસો ને સાત રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો.
હાલા કાટલી સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર પંચોતેર છોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર
એટલે ભાઈ કોરો માલ છે હો, સુપર.
મિત્રો આ નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ.
ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ને ઓગણએંસી ત્રણ વાર તુલસી ફૂલ ઓગણએંસી રૂપિયા.
હાલો સારું છે. ઓગણએંસી એ એક સો થેલી મૂકી દેજો ભાઈ ભાઈ આ બાજુ પડી પાછળ.
નવી ડુંગળીનો મિત્રો ઓગણએંસી રૂપિયા એવો ભાવ.
સારી છે હો, સુપર.
રૂપિયા સો એક એક રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર બરાબર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ લેવું.
કેમ એટલું બધું ઢીલું પીડ્યું? કેટલી છે ભાઈ? એકાણું.
મકવાણા કેટલી છે?
એ ભાઈ દાદા અહીં ઘડીક ઉભા રહો.
એકાણું.
એ ભોપાતા મેળે જવા
આ એકસો સાઠ માં વેચ્યું તું કાલ.
એકસો એકવીસ રૂપિયા એકસો એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ હા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ
મેળે કહું છું મોકલી દે.
સારું છે, ઉભા રહેજો ભાઈ. એકાણું.
અઠ્યાવીસ નાખો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ.
ઉભા રહેજો કનુભાઈ. સારું છે.
એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે આ ડુંગળીનો.
એકાણું.
જોઈ લો મિત્રો ક્વોલિટી, એકસો ને તેત્રીસ રૂપિયા APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે.
કનુભાઈ એકસો ને ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા
થેલી કેટલી છે ભાઈ?
ચોપન ચોપન
ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ ને ચાલીસ
સાઈઝ વાળું છે.
બરકતભાઈ રોડ આવ્યો. સિંગના ભાવમાં છે બે મણ આવે ભાઈ. ચાલી હાલશે ભાઈ. ચાલીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ ને ત્રીસ એકસો એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ. એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ એકસો ઓગણચાલીસ ને ચાલીસ એકતાલીસ એકતાલીસ ત્રણ વાર અલકરજા.
એકસો ને એકતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો, વીસ કિલોનો છે APMC mahuva.
દસ થેલી. હાલો આ મૂકો ભાઈ ડાબા.
હાલો ભાઈ દસ થેલી
ઓગણત્રીસ થેલી ભાઈ, ઓગણત્રીસ થેલી.
સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા બોલ ભાઈ એસી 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 ત્રણ વાર કૃષિ ફોડ એસી રૂપિયા.
હાલો સારું છે ભાઈ. અમનભાઈ હાલો એસી રૂપિયા.
એંશી રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
બનુભાઈ એસી લઈ લો ભાઈ એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી.
હલો ભાઈ એકાવન થેલી. હાલો
દીપક દાદા વાંચી ને
હાલો હાલો ભાઈ હાલો.
એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એક હા એકસો એસી બોલો એકસો એસી એસી.
સારું છે ભાઈ.
એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એંશી.
કેટલી છે ભાઈ?
માલ છે. હાલો ભાઈ, એકાવન થેલી મહેન્દ્ર પ્રતાપ.
ભાઈ ભનુભાઈ
એમાં લો કે મૂક્યા કોઈ
કેટલા બારિયા મેકા હતા પણ
મેં ક્યાં હતા
આપણે એકસઠ મૂકી
એકસો રૂપિયા એકસો રૂપિયા એકસઠ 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 એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા
ત્રેસઠ કરી નાખો.
સારું છે ભાઈ.
બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર
એ સારું છે ભરાઈ હાલો.
એ ચલો ભાઈ.
તોતેર બારિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એકાશી
હા,
એ આના નેવું થાય ને બસો થાય.
નેવું ને બસો થાય.
એકાશી રૂપિયા એકાશી એકાશી
બાસી કરી નાખો. હાલો
બાસી ત્રાસી
હાલો હાલો હાલો.
ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી ચોરાશી
એક રૂપિયામાં આવશે. સારું છે લ્યો ને.
ચોરાશી રૂપિયા ચોરાશી ચોરાશી
પંચ્યાસી
પંચ્યાસી આજે એ જ થાય પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી છ્યાસી બારિયા
ના ના બસો થાય જો આપ
સત્યાસી
એ ભાઈ બોલે રાખો ને હવે ઘડીક.
અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું થોડીક વાર કનું ભાઈ હાકા રાખો યાર.
ઘડીક હા
આમાં માલ તો જો, માલ પ્રમાણે પછી
એકાણું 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 બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું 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 ને ત્રણ વાર આરતી અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું
લા આવી ડુંગળી મેળે કોઈ નહીં દે.
એકસો ને અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ છે મિત્રો. એકસો ને અઠ્ઠાણું રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva. ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ, એકસો ને અઠ્ઠાણું રૂપિયા.
બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ ને ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ગુરુદેવ ઓનિયન.
એક મિનિટ લાવો છેલ્લે. વસ્તુ છે ભાઈ, ગોળાય છે.
આ ડુંગળીના મિત્રો એકસો ને સાડત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. વીસ કિલોનો છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો ને સાડત્રીસ રૂપિયા.
હાલે ને આપણે જૂનું હાલે ને. હાલો હાલો.
એસી રૂપિયા પૂરા ભાઈ એસી એસી મૂકો. સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એકાશી બાસી ત્યાસી સોળા પંચાસી છ્યાસી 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 રૂપિયા છ્યાસી છ્યાસી ને પચાસી હચાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું ત્રાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર ત્રણ ત્રણ વાર સોમનાથ.
સુરેશ હિંમત કેટલે ભાઈ હવે? એસી એસી એસી. વાહ મહારાજ ભાઈ, એમ જો એમ. હાલી રે ભાઈ, નકરા છે, બોલે રાખો. હાલી છે ભાઈ, બોલે રાખો તમે યાર.
એકસો ને ત્રણ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.
સિત્તેર રૂપિયા સિત્તેર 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 રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાશી બાસી ત્રાસી
મિત્રો નવી ડુંગળી છે, ક્વોલિટી જોવો તમે.
એ સારું છે.
ત્રાસી ત્રણ વાર ત્રાસી સેવન
ત્યાંસી રૂપિયા મિત્રો ભાવ છે આનો.
આઠસો ને
એ ધમા હાલને ભાઈ, લેવો હોય તો જૂનું છે. હાલો ભાઈ, જૂનું. એ કન્યા આવી આવો ભાઈ, તમે જોવો તો ખરા યાર.
ટોપ છે કલર પતિ વાળો. હાલો સામુદ્રી આપણે આવ્યું જ છે.
એકસો ને નેવું રૂપિયા નેવું નેવું સો
સો રૂપિયા હો.
હા ભાઈ હા.
સો રૂપિયા સો સો રૂપિયા સો એક.
આગળ આવ્યું ઈ છે સામુદ્રી આ ચાલી
એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા એકસો પંદર
કાળુભાઈ જોજો કાળુભાઈ.
એક મિનિટ ઉભા રહેજો, આગળ ત્રીસ છે સામુદ્રી.
સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ
એટલે ભાઈ એ ચાલી નો માલ છે, બોલે રાખો તમે યાર.
કાળુભાઈ એક મિનિટ,
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ
કાલિયાભાઈ
સારું છે કલ્પેશ, એક મિનિટ માનવ આવ્યો છે.
રૂપિયા ત્રીસ એકત્રીસ
આને કવિ
ચાલીસ રૂપિયાનો માલ છે, બોલે રાખો તમે યાર.
ટોપ છે આમ જોવો
તેત્રીસ તેત્રીસ ત્રણ વાર સામગ્રી એકસો તેર.
મસા આવે ભાઈ પૈસા કેટલા છે? હાલો આપી.
મિત્રો, આ ડુંગળીના એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ એવો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર માલ છે મિત્રો. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને તેત્રીસ રૂપિયા.
લા ભાડા એ બોલા ને
હવે હમણાં ડેમાટ બેમાટ આવવા દે, ખેમ નગર ફોજના ઓસણ છે એ જુએ ના કહો.
બારદાના વેલભાઈ બારદા નારું વાપરતો હોય તો
આ કરતા પોલાય છે ભલે.
હવે કહી દેવું ભાઈ છે અમિતભાઈ, મને નથી ખબર પડતી.
બાય બારિયા આમ તો બધા મેળા બનાવ્યા ખબર
દોઢસો
હવે જ બનાવ્યું કાંઈ.
પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલ બાઈકો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ આઠ આઠ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર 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 રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર પંચોતેર
બાવન.
લાવ એક થેલી. હા હા,
છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર એકસો ને છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર
સારું છે મારી યાર.
આ આ એક ખાલી કરી નાખો,
રૂપિયા છોતેર
તમે કયો એ ખાલી થઈ જાય, એમાં કાંઈ ન ઘટે.
છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ ચોરાસી
સત્યોતેર કરી નાખો. હાલો
એક મિનિટ સાહેબ, કનુભાઈ એક મિનિટ સાહેબ, હો, હારો વકલ છે.
પંચા પંચ્યાસી સાસી સત્યા સત્યાસી સત્યાસી ને ત્રણ વાર બારિયા એકસો ને સત્યાસી રૂપિયા
હાલો ભાઈ કનુભાઈ.
એકસો સત્યાસી ભાઈ.
એકસો ને
એકસો સત્યાસી.
આ બાર દાન નડ્યા, બીજું કઈ નડ્યું ન.
સત્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો વીસ કિલોનો.